આજ બોલાવ્યો છે, આવ્યો નથી.
મંત્રીશ્રી તો હવે કેમ હાજર થાય?
એના ઉપર એફઆઈઆર થયા પછી હા એ તો
મંત્રીશ્રી તો ચોરશ્રી છે, લફંગાશ્રી છે, હરામખોરશ્રી છે, કેવી રીતે હાજર થાય? તો મંત્રીશ્રી એટલે શું? ચોરશ્રી છે એ મોટો.
આપણે નિયમ મુજબ તો સાહેબ મારે એને બોલાવવો તો પડે ગામમાં સાહેબ.
તો તમારા કેવા આવશે? ભાઈ સાહેબ બાપા આવો ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ના ના ના, એ ભાઈ સાહેબ બાપાની વાત નથી.
તો કેવી રીતે આવશે?
એના ઉપર હવે એના પર એક્શન લેવાનો તબક્કો આવ્યો.
એટલા વર્ષ સુધી હું પાકવા નાખ્યો તબક્કો, એટલા વર્ષ સુધી તમે મંત્રીમંડળી ન બોલાવો.
એવું સાહેબ તપાસ મળતા પછી સાહેબ અમારી પ્રોસેસ છે, એમાં સાહેબ ગામમાં
હવે સાહેબ મને ક્યાં પ્રોસેસ શીખવાડો છો તમે?
બેંકના અધિકારીએ એફઆઈઆર કરી,
હમ
એફઆઈઆર કરી છે.
હમ
એફઆઈઆરના મુદ્દાની અંદર છ કરોડ રકમ બોલે છે, છ કરોડ છપ્પન લાખ પંચ્યાસી હજાર સાતસો સાત.
હમ હમ
આ રકમનો પ્રકાર આ રીતનો છે.
આને આટલા ને આટલા
નિયમ અનુસાર મળવાપાત્ર ધિરાણ આપણે આપ્યું છે છ લાખ અડસઠ હજાર અને મળેલ ધિરાણ છે એક કરોડ અડસઠ લાખ.
ઓવર ધિરાણ, ઓવર ધિરાણ. હા,
આ મુદ્દા ઉપર તપાસ પછી અત્યારે લઈ ગયા છે જવાબ. બીજું કમિટી વાળાને બોલાવવો પડે સાહેબ.
કોનો જવાબ લઈ રહ્યા છો?
કમિટી વાળા તમારી હાજરીમાં શું છે નથી શું મારે સાહેબ જાણવું પડે. ઇન્કવાયરી ઓફિસર તરીકે મારી નિમણૂક હોય તો મારે જાણવું પડે કે કમિટી વાળા તમે જાણો છો કે નહીં.
હમ
તો આ લોકોને અત્યારે નથી જાણતા, એ મને કીધું.
નો જાણવું પડે.
એને આ સાહેબ છે, બાવળિયા સાહેબ છે.
નહીં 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 નહીં, તમારે અમને પૂછવાનો હક જ નથી, તમને સત્તા નથી.
નહીં સાહેબ, કમિટીમાં બાયલોજ મુજબ મારે એને સાંભળવા પડે, મારે સાંભળવા પડે.
ના ના, નથી સાહેબ, નથી.
પછી જ્યાં એફઆઈઆરના સંદર્ભમાં
હા, ના ના, નથી. તમારે આ લોકોને પ્રશ્ન પૂછવાની સત્તા જ નથી કાયદા પ્રમાણે.
મારે તો નિયમ મુજબ તો કમિટી વાળાને મારે ના ના સાહેબ, તમારે તમારા માટે મેં ઘણું સાંભળ્યું છે અને મને સારું મને ગમ્યું છે ખરું એમ.
હે, હું એક વાંચી પછી તૈયાર થઈને આવ્યો અત્યારે કુકડા જેવો થઈને આવ્યો. પણ એટલે જ હું તમને સાંભળો, એમ મારી વાત સાંભળવાનું રાખો, આમાં જવાબ ન આપો.
જી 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 બોલો.
તમને આ કમિટી બોલાવી પ્રશ્ન પૂછવાની કોઈ સત્તા નથી.
ચાલો ઓકે. પછી
તમે શું છો અધિકારી તરીકે? શું છો?
અત્યારે ચોકસી ઇન્કવાયરી ઇન્કવાયરી છે.
ચોકસી અધિકારી છો? તમે કાયદો જાણો છો?
જી જી, કેમ નહીં સર?
દેશમાં જે કઈ કાયદાની વ્યવસ્થા છે એમાં કાયદાનો મૂળભૂત સિદ્ધાંત એવો છે કે તમારે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ પૂછવું હોય
જી જી
તો તમારે પહેલા એને તમારે ડોક્યુમેન્ટ આપવું પડે કે ભાઈ આ બાબત ઉપર હું તમારી હારે ચર્ચા કરવા માંગુ છું, તમારા વિરુદ્ધમાં, તમારી સંસ્થાની વિરુદ્ધમાં આટલા પ્રકારના આવા આવા આરોપ છે, લ્યો આ એની કોપી, એ હું વાંચું જો, પછી તમારે મને પૂછવાનું છે.
હમ ઓકે હમ જી આરોપ છે.
ગોપાલભાઈ પર ચોરીનો આરોપ હોય તો તમારે ગોપાલભાઈને પૂછવાનું નથી, પેલા કોણે આરોપ મૂક્યો છે, શું આરોપ મૂક્યો છે, કઈ ઘટના, એ તમારે મને લેખિત આપવું પડે.
હા, તો આપણે પૂછ્યું. હમ ચોક્કસ ચોક્કસ.
પછી હું વાંચું કે છગનભાઈએ મારા ઉપર આરોપ મૂક્યો છે, અઠ્યાવીસ તારીખનો આરોપ છે, આમ છે તેમ છે, બરાબર.
જી જી, હા, બરાબર.
પછી તમારે પૂછવાનું, બોલો ભાઈ હવે શું કેવું છે આ આરોપ બાબતે, બરાબર.
જી જી હમ
હવે અત્યારે તમે વ્યવસ્થાપક કમિટીના સભ્યોને બોલાવ્યા, તમે જે બતાવો છો લાવો, એ મને મને એની ખબર, લાવો. હા હા, એ મારી પાસે છે,
આપણો હુકમ આ રીતનો હોય.
કાંઈ વાંધો નહીં. હવે આ તમે જે આવ્યું ને, આ તમારી ચોકસી તરીકેની નિમણૂક એપોઇન્ટમેન્ટ છે, બરાબર છે?
જી, એપોઇન્ટમેન્ટ હોય અમારી, એપોઇન્ટમેન્ટ હોય. જી જી,
એ એપોઇન્ટમેન્ટમાં તમને જિલ્લા રજિસ્ટ્રારે કેટલીક બાબતો જણાવી છે.
કોણ સાથે આપણને
આ પોઈન્ટ આપ્યા છે, એ આ પોઈન્ટ છે, બરાબર? પહેલા તો તમે તમારી રીતે આ પોઈન્ટની કઈ તપાસ કરી કે આમાંથી વ્યાજબી પોઈન્ટ કેટલા છે, ગેરવ્યાજબી પોઈન્ટ કેટલા? તમારે એક મિનિટ ઉભા રહો, સાંભળો. એફઆઈઆર મુજબ પ્રમુખ અને મંત્રીએ વ્યવસ્થાપક કમિટીની નિયમ અનુસાર બેઠક બોલાવેલ નથી. એ પોઈન્ટ છે.
છે છે
તમે તમારા લેવલે તપાસ કરી કે આ પોઈન્ટ સાચો છે ખોટો, કે સીધા બધાને બોલાવી લીધા?
બોલાવાના બે કારણ છે.
હમ
એક કારણ કેવું હોય કે એક તો મંડળી જે છે આપણી મંડળીનું રેકર્ડ આધારિત આ બધી વસ્તુ હોય.
હમ બરાબર છે,
લોન ઇસ્યુ કરનાર બેંક જ હતી.
બરાબર છે.
બેંકના અધિકારીની સામે આક્ષેપ છે કે ભાઈ એમણે અને મંત્રીએ મેળાપીપણામાં આ વસ્તુનો ફ્રોડ કર્યો છે.
હમ હમ
એફઆઈઆરની અંદર આ વસ્તુ લખેલી છે, એના આધારે, એટલે એના આધારે ગઈકાલે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકની હેડ ઓફિસમાં બેસીને અવડે સાહેબ અને બીજા એક અધિકારી હતા, એની સાથે આખી આખી ફાઇલ સ્ટડી કરી.
બરાબર, હા, બરાબર. હમ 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 હાજી.
ગઈકાલે આખો દિવસની વાત ગોપાલભાઈ સાહેબ, આખે આખું સ્ટડી કર્યું. સ્ટડીની અંદર આપણને એવું લાગ્યું કે ખરેખર મંડળીની અંદર જયારે આ સાહેબ ચાર્જ લેતા હતા એ કે મને અમને રેકોર્ડ નથી મળ્યું સાહેબ.
હમ હમ
તો રેકોર્ડ ન હોય એટલે રેકોર્ડ આધારે જયારે આપણે ફરિયાદ કરવાની હોય તો બેંકના અધિકારીએ જે તે વખતે લોન મંજૂર કરી હોય તો લોન મંજૂરીના જે કંઈ ડોક્યુમેન્ટ મંડળીએ જે તે વખત પૂરા કર્યા, બરાબર, એના આધારે આખી ફાઇલ બનાવીને એફઆઈઆર હતી.
હમ હમ હમ
એટલે આપણે શું કર્યું, એફઆઈઆર મને આખી નકલ આપો, આવું બેસિસ હોય તો મંડળીનું રેકોર્ડ ક્યાં છે?
હમ
આજની તારીખે અમે રસ્તામાં એ જ ચર્ચા કરી કે મંડળીનું રેકોર્ડ અવેલેબલ નથી.
હમ
તો નથી અવેલેબલ તો તમે વિગત આપો કે કેમ નથી અવેલેબલ, ક્યારે નહીં એ વિગત માગી અહીંયા સાહેબ મંડળીમાં નથી રેકોર્ડ સાહેબ.
નહીં, એક મિનિટ, નહીં નહીં નહીં, તમે પ્રમુખ, કાંઈ વાંધો નહીં, ભલે ન હોય, તમે પ્રમુખ છો ને?
ના ના, એ આપણા બેંકના માજી અધિકારી, આ હું પ્રમુખ સાહેબ,
તમે પ્રમુખ અત્યારે હાલમાં. મંડળીનું રેકોર્ડ છે એ કાયદા પ્રમાણે એનો કસ્ટોડિયન કોણ ગણાય? મંડળીના રેકોર્ડ મંત્રી ગણાય, સભ્ય સચિવ.
ચેરમેન છે અને મંત્રી છે, એ મંત્રી ગણાય, સભ્ય મંત્રી ગણાય, મંત્રી છે.
સભ્ય સચિવ એટલે મંત્રી ગણાય ને. રેકોર્ડ સોંપણીનો ઠરાવ થાય
જી જી, બરાબર,
જ્યારે કમિટી બદલાય અથવા મંત્રી બદલાય, કમિટી બદલાય પણ મંત્રી એનો એ હોય તો રેકોર્ડ એની પાસે હોય, બરાબર?
એને હોય સો ટકા
એટલે કાયદા પ્રમાણે રેકોર્ડનો કબજો, સંપૂર્ણ કબજો મંત્રી પાસે હોય, બરાબર છે?
મંત્રી પાસે હોય.
વ્યવસ્થાપક કમિટીની જવાબદારી માત્ર કમિટીને જે યોગ્ય લાગે એવો નિર્ણય લઈ ઠરાવ કરી ઘરે વહી જવાનો સત્તા, બરાબર?
અને વાયરસ પર ઠરાવ કરે પછી પૂરું થઈ જાય.
એટલે કમિટીની એનાથી આગળ કોઈ જવાબદારી ક્યાંય હોતી નથી. કમિટીને જ્યારે એમ લાગે કે મારે કંઈક ઠરાવ કરવો હોય તો કમિટી આવે, બેસે, લખે, વાંચ મજા, બરાબર?
નથી નથી સો ટકા સંમત, અમારી સાથે સંમત, એ બાબત સંમત,
એના પછીનું અમલીકરણ, તેને સુસંગત રેકોર્ડ કીપિંગ એ બધું મંત્રી કરે.
રાઈટ, મંત્રી જ કરે.
તો તમે આ બધાને રેકોર્ડનો પ્રશ્ન કેવી રીતે પૂછો? આમની સત્તામાં જ નથી રેકોર્ડ.
મારી તો ગોપાલભાઈ, મારી વાત વાત બીજી છે. અહીંયા વાંદરવન ક્યાં આવ્યું એ તો મારે જાણવું પડે ને.
એ પહેલી હોય બીજો એ પ્રશ્ન નથી. આપણો પ્રશ્ન એ છે કે એફઆઈઆર પ્રમાણે વ્યવસ્થાપક કમિટીએ નિયમોનુસાર બેઠક બોલાવેલ નથી એવો પોઈન્ટ છે, તો તમે પહેલા એ જાણવાની કોશિશ કરી આ બધાને બોલાવતા પહેલા કે ભાઈ આ બેઠક નિયમોનુસાર થઈ છે કે નથી થઈ?
હમ
તમારા ઓડિટ, તમારા તમારા રજિસ્ટર ઓડિટ કરે છે કે નથી કરતા?
હા, વર્ષે વર્ષે થતું હોય બાકી.
હા, તો તો તમારા ઓડિટરને પૂછ્યું?
હમ
ઓડિટમાં આ વાત આવી કે?
આ મુદ્દો ઓડિટ નથી બાકી જ છે.
અરે ભાઈ, તો હું એમ કહું, તમારા ઓડિટરે લોલમ લોલ કરી એમ તમે પૂછ્યું પેલા અહીંયા ગામમાં આવતા પેલા?
હવે આમાં જિલ્લા સાહેબ પાસે હવે જવાનું છે.
નેમ ન હોય ને, તમારી નિમણૂક થઈ એટલે તમે સીધું ગામને બોલાવી લીધું. હું શું કહું છું, તમારા ઓડિટર,
ગામડે બોલાવ્યું નથી, મેં મુદત આપી છે એમને નોટિસમાં કે તમે આ વિશે જાણતા હો તો આપો.
અરે ભાઈ નોટિસ તો તમે મન ફાવે એવું લખી નાખો, તમે સરકારના માણસ છો, મજા આવે એવો કાગળ લખો, એમ થોડો કાયદો કામ કરશે.
હમ
સાંભળો પેલા, તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી તમે? તમારે આટલી ના હવે નો થાય, પ્રાઇમરી બેઝ નથી.
એ હવે થાય ને સાહેબ, હવે પ્રાઇમરી બેઝ છે મારો.
પેલા તમારા ઓડિટરને પૂછવું પડે.
હમ
તમારા ઓડિટરે ચોરી કેમ પકડી નહીં? પગાર લીધો? સાંભળો પેલા, તમારો બેંક ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરના ઓડિટર છે, બેંકના ઓડિટરો છે, બે બે પાંચ પાંચ વર્ષ સુધી બેંકોમાં મંડળી ચોરી થઈ, એ ચોરી તમારા ઓડિટરે પકડી નહીં એટલે એનો ડામ આવ્યો ખેડૂતો ઉપર.
હમ
હવે તમે નવા નવા કાગળિયા સહી સિક્કા લઈને નીકળી ગયા છો. તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી કે એને ચોરી કેમ ન પકડી ઓડિટમાં?
મેં આપનું શું કીધું સાહેબ?
મેં આપને શું કીધું?
હમ તમે મુદ્દો સાંભળો, પાંચ મિનિટ સાંભળી મને, પછી આપણે જવાબ.
તમારા ઓડિટર, હું બધું જ સાંભળીશ, હા સુધી અહીંયા જ બેહવાનું છે મારે.
હા, કાંઈ વાંધો નહીં.
હવે બીજો મુદ્દો કે એફઆઈઆર પ્રમાણે મંડળીમાં ત્રણ કરોડ પિસ્તાલીસ લાખની હાથ ઉપરની સિલક છે, જે મંડળીના પ્રમાણમાં ઘણી વધારે હાથ ઉપર સિલક છે.
Welcome welcome.
આટલી બધી હાથ ઉપર સિલક રાખી શકાય નહીં.
જી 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 નહીં.
તો તમારા ઓડિટરે કેમ એ વખતે આ સિલક ન પકડી? હવે તમે આની તપાસ કરવા અત્યારે અહીંયા આવ્યા છો, તમારા ઓડિટરે શું કર્યું? બેંકના ઓડિટરે ને ડીસી ના ડીઆર ના ઓડિટરે એના ઓડિટમાં કેમ આ વાત ન આવી?
જી જી
એફઆઈઆર થઈ પછી હવે તમે ગામને,
બાવીસ ત્રેવીસનું સાહેબ ઓડિટ થયું નથી, ઓડિટ બાકી છે સાહેબ.
એનો અર્થ એ બીજી ચોરી થઈ આ તમારી.
બાવીસ ત્રેવીસનું
બાવીસ ત્રેવીસ નું ઓડિટ જો પચીસ છવ્વીસ માં ન થયું હોય તો તમારા ઓડિટરો કરે શું? બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ માં નથી થયું તો એનો અર્થ એવો થયો કે બધા કામચોર ભેગા થયા છે.
અમે
બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ ના વર્ષમાં હજુ નથી થયું તમે કહો છો,
ચાર વર્ષનું આપણે બાકી કર્યું હતું સાહેબ. ચાર વર્ષનું
એનો અર્થ એ થયો કે તમે ઓડિટ નહીં કરાવીને ચોરી કરવાની છૂટ આપો, જેથી કરીને પકડાય નહીં. ઓડિટ થવા નથી દેતા તમે લોકો.
ના, આમાં અમારે અમારે અમારો એવો ઉદ્દેશ ના હોય સાહેબ.
તો ચાર ચાર વર્ષથી ઓડિટ કેમ નથી થયું?
એ સાહેબ એ સાહેબ આપણા જિલ્લા સાહેબ છે, કરવું પડે સાહેબ.
તો તમે આ બધી તપાસને પેલા જે કરવાનું છે કરો ને. નિર્દોષ ખેડૂતોને બોલાવી બોલાવીને માનસિક પ્રેશર હું કામ કરો છો?
એવું કર્યું નિર્દોષ કોર્ટને અત્યારે આપની અંતે છે સાહેબ.
તમારા ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું?
જો મારી વાત સાંભળો સાહેબ,
મારા સાહેબ, તમારું ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું? ઓડિટ
હું તો જવાબ આપી શકું સાહેબ. મારા ભાઈ રજિસ્ટ્રાર
હું તો તમે પેલા જાઓ ને, જાઓ ત્યાં તપાસ કરો પેલા. હું ખેડૂતોના ઉપર માનસિક પ્રેશર કરો છો તો આ શેના કાગળિયા લઈને આવે છે તમે?
તપાસનો મુદ્દો છે. ના ના, ખેડૂતો માનસિક પ્રેશર છે નહીં. આપ આપ પૂછી લ્યો એને કે મેં માનસિક વાત કરી, એમને એમ કીધું કે તમે મને હકીકત કહો.
તમે અહીંયા કાંઈ તમે અહીંયા આવીને રામ રામ કરો ને તો ખેડૂતો બી જાય. ભોળા ખેડૂતો છે, સરકારી માણસને જોયો તો બીક લાગે.
અરે ભાઈ એને ભાઈ તમે લોકો જવાબ આપો. મેં તમને આવીને શું કીધું? મને માહિતી આપો કીધું કે સીઆર ઓવરભાઈ માહિતી આપો.
નથી આપવાની માહિતી, તમારે તમારા ઓડિટર પાસેથી લેવાની છે, ખેડૂત પાસે શેની લેવાની? આ તો નિર્દોષ.
આ નથી કર્યો.
ઉભા રહો, સાંભળો કરી.
જી
એફઆઈઆર પ્રમાણે મંડળીના સભાસદોને વર્ષ બાવીસ ત્રેવીસ માં આપવા પાત્ર ધિરાણ કરતા ઘણી વધારે રકમ, એટલે કે એક કરોડ ને અડસઠ લાખનું ધિરાણ કર્યું.
જી હમ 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 જી જી
એટલે કે વાંદરવડ સેવા સહકારી મંડળીને મળવા પાત્ર ધિરાણ પચાસ લાખ છે દાખલા તરીકે, દાખલા તરીકે ટોટલ ધિરાણ પચાસ, એટલે આ મંડળીની શાખ પચાસ લાખ છે, પણ બાવીસ ત્રેવીસ ના વર્ષમાં એક કરોડ ને અડસઠ લાખ રૂપિયાનું ધિરાણ થયું, ઓવર ધિરાણ થયું.
મળવા ટોટલ, હા, ટોટલ ધિરાણ એટલું છે સાહેબ. હમ ઓવર ઓવર
એનો અર્થ એમ થયો કે આ મંડળીના મંત્રી ઉદાહરણમાં સમજીએ અને પ્રમુખે મોટી શાખ મૂકી બેંક સમક્ષ, ઓવર પચાસ લાખ ને બદલે એક કરોડ અડસઠ લાખનું કરજ ખર્ચ ભર્યું, કરજ ખર્ચ ભરી અને કોમન માંગણા પત્રક મોકલ્યું બેંકને.
જી જી હા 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 તરત જ ભાઈ માના
તો તમારી બેંકના માણસો ચોર ન હોય તો એને ચેક કેમ ન કર્યું? વાંદરવડનું પચાસ લાખની શાખ છે ને એક કરોડ અડસઠ લાખનું માંગણા પત્રક મોકલ્યું.
સાહેબ, આપને આવતા પહેલા આ જ ચર્ચા કરતો હતો, આ જ ચર્ચા ચાલતી.
એ ચર્ચા અહીંયા નથી કરવાની, એ ચર્ચા ન્યા કરવાની છે.
સાહેબને પૂછ્યું, પ્રમુખ સાહેબને પૂછ્યું, તમે ક્યારે ગયા હતા?
હું શું કહું છું, આ મંડળીએ ઓવર ધિરાણનું માંગણા પત્રક મૂક્યું તો તમારી બેંકે એની ક્વેરી કેમ ન કાઢી? મારી ઇજ્જત પચાસ રૂપિયાની કે
બેંકની
મારે મીટિંગ હાલે છે મંડળી
મેં દોઢસો રૂપિયા માંગ્યા તો તમે મને સવાલ કેમ ન પૂછો, કેમ આપી દીધું ધિરાણ?
મંડળીની મીટિંગ હાલે
બેંકના મેનેજરને આરોપી બનાવીને બેંકે જ ફરિયાદ કરી સાહેબ.
ફરિયાદ કરી, એહસાન કર્યા બદલ તમારા બધાનો ચરણ સ્પર્શ.
અમારો નહીં, અમે રજિસ્ટ્રાર આ બેંકના.
બહુ એહસાન કર્યું તમે, આટલી મોટી ચોરી કરી, ખેડૂતોના ખાતા બોજા પાડ્યા, હવે તમે એહસાન કરો છો.
અને એની વાત સાહેબ, તમે હવે
બેંકે ફરિયાદ કરી છું, બેંકે એહસાન કર્યું.
સાહેબ પૂછે છે કે બેંક તરીકે જવાબ આપશો આપ? બેંક તરીકે
બેંક નહીં નહીં બેંકે ફરિયાદ કરી તો ચોરી ચોરી ઉપર સીના.
બેંકે ફરિયાદ કરી તો મને પકડાડે.
નહીં, એક મિનિટ સાહેબ, તમારી બેંકે ઓવર ધિરાણ મંજૂર જ હું કામ કર્યું? હવે વાહેથી તમે એફઆઈઆર કરીને કહો છો અમે એહસાન કર્યો. તમારી બેંક પાસે વાંદરવડ સેવા સહકારી મંડળીનું માંગણા પત્રક આવ્યું, વાંદરવડની પચાસ લાખની શાખ હતી અને એક કરોડ અડસઠ લાખનું માંગણું આવ્યું, તો તમારી બેંકે મંજૂર શું કામ કર્યું?
એ વાત આવ્યું. હા
કોઈએ ધ્યાન કેમ ન આપ્યું? તમે મંજૂર કર્યું.
બેંકે
એક મિનિટ, દાખલા દાખલા તરીકે વાંદરવડ સેવા સહકારી મંડળીની પચાસ લાખની શાખ હતી, એક કરોડ અડસઠ લાખનો માંગણા મૂક્યા બેંકમાં, તમારી બેંકે કઈ જોયા જાણ્યા વગર બોર્ડ ઓફ ડિરેક્ટરે બેંકમાં મંજૂર કરી નાખ્યું, એ પૈસા ખાતામાં આવ્યા, એ પૈસા મંત્રી બેંકના માણસો વાપરી ગયા, અને હવે તમે વાંહેથી એહસાન કરો છો તમે એફઆઈઆર કરી એમ, તો તમારી આખી સિસ્ટમ ફેલ ગઈ.
સાહેબ, આપણે સાંભળીએ પછી આપણે સારું વાપરી ગયા.
બોર્ડ ઓફ ડાયરેક્ટરે ઓવર ધિરાણ મંજૂર કેમ કર્યું? તો તમે બોર્ડ ઓફ ડાયરેક્ટરને પૂછવાની હિંમત છે તમારામાં?
ઓવર ધિરાણ બેંકે નથી કર્યું મંજૂર, મંજૂર નથી કર્યું.
કોને મંજૂર કર્યું? આ એક
મંત્રીએ ઓવર જે મંજૂર થયું હતું ને એનાથી ઓવર ધિરાણ કર્યું મંત્રી
પૈસા ક્યાંથી આવ્યા?
બેંક પાસે.
આ તો કેમ આપ્યા બેંકે?
એ બેંકે બ્રાન્ચ મેનેજરને ભૂલ છે એટલે બેંકે બ્રાન્ચ મેનેજર ઉપર ફરિયાદ કરી.
આ તો તમારો તમારો બ્રાન્ચ
સાહેબ એ જ કહે છે કે બ્રાન્ચ મેનેજરની રિસ્પોન્સિબલ in this case સાહેબ, બ્રાન્ચ
બ્રાન્ચ મેનેજર ઉપર એટલે જ ફરિયાદ કરી બેંકે.
બ્રાન્ચ મેનેજરની ઓકાત જ નથી કે એક કરોડ અડસઠ લાખ તમે રોજે રોજનો હિસાબ નહીં, તાળો નહીં મેળવતા હો રોજે.
મેનેજર રિસ્પોન્સિબલ છે.
એમાં ન મળે ને ગોપાલભાઈ. આજે વીસ ખેડૂતની ધિરાણ છે, વીસ નું જ આવે અહીંયા.
હા, તો રોજે રોજનો તાળો મેળવ્યો હશે કે નહીં?
પણ આ મેળે જ ને, કારણ કે છ કરોડ નું અગિયાર કરોડ પણ ધિરાણ એનું લિમિટ નખાઈ ગયું હોય મંડળીની કે અગિયાર કરોડ ધિરાણ આપવું એટલે અગિયાર કરોડ સુધી જ એના ચેક પાસ થાય.
તો તમને રોજે રોજ ખબર પડી જવી જોઈએ.
પછી વીસ જણાને નો આવ્યા, વીસ ના ડબલ નાખી નાખે.
મેં કીધું ને, આમાં એક મુદ્દો એ છે કે વાંદરવડ સેવા સહકારી મંડળીના
હા, એ મંડળીનો મુદ્દો.
ક્યાં ઓલા ભાઈ લાવ?
સભાસદ ન હોવા છતાં
હા.
રાઈટ રાઈટ સાહેબ.
મંડળી મારફત એક લાખ નેવું હજારનું ધિરાણ ઉપાડી
લાવો કાગળ.
હમ
અને હંગામી ઉચાપત કરી છે અને વીસ હજારની ચોખ્ખી ઉચાપત.
હા,
લાવ જોવા દો મને, ઉભા રહો, હું જોઈ લઉં. તમે આ નોટિસ આપી છે બરાબર ખેડૂતોને આ બધી? હવે ઉભા રહો.
બધા અધિકારી
હા, એનો છે.
જો તો હું તમારા જેવો સામાન્ય માણસ છું, તમે બીજું કઈ ન
હા, બોલો. તો હું સામાન્ય માણસ જ છું, હું તમને હું રાવણ લાગુ છું?
એમ નહીં,
એક મિનિટ, એક મિનિટ, જો
તમે નહીં
અમે ખેડૂતના દીકરા છીએ, અમને દિલ બળે છે.
સાંભળો, હું હું તમને આ ભાઈને કેવું બન્યું છે, આ ભાઈ સાંભળો સાંભળો, અમને બરે જ છે એટલે અહીંયા જો આ ભાઈને કેવું બન્યું છે, એક જ મિનિટ,
હા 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 બોલો.
સાહેબ, એક દાખલો જોવા જેવો
એને આ દાખલો જોવા જવા માટે સાહેબ આવ્યા છે,
હા
એ એના માટે માહિતી હા.
એના માટે જ તમે એ રાખો.
હમ
છ લાખ ને નેવું હજાર એને ધિરાણ મળવા પાત્ર છે,
મારે કપડું
બરાબર.
છ લાખ નેવું હજાર લીધા છે. લાવો તમારી નોટિસ લાવો, આ નોટિસ છે,
આ ભાઈ, આ ભાઈ સાહેબ, જો આ ભાઈ છે, સામે જ છે.
આ નોટિસ છે,
એને તેતાલીસ લાખ ને નેવું હજાર રૂપિયા મૂક્યા છે.
બરાબર.
નોટિસ કેવી થાય
પણ સમજ્યા કેવું તમે?
હા, સમજી ગયો.
એટલે અમે શું કરતા હતા કે તમે પ્રૂફ લઈ આવો કે આ બે ક્રોસ વોટિંગ થઈ,
હા હમ
કેવી રીતે સાહેબ?
સમજ્યા કે આપણે
એ તો હું કેદું નો સમજી ગયો છું અને ઈ સમજી ગયા, તમે સમજો તો સારું.
આ ભાઈને આ તો આપણે સમજાવવું છે.
હવે હવે તમારે સમજવાનું છે.
એટલે અહીંયા એને ક્રોસ વોટિંગ એટલે ઝેરોક્ષ કરવા કરી આવો, અહીંયા અલગ આવે છે, અહીંયા અલગ આવે છે, અહીંયા અલગ આવે છે, ત્રણેય અલગ બતાવે છે.
અમે સમજવા માટે ત્રણેય અલગ બતાવે, ખાતામાં અલગ બતાવશે.
તમે આખી વાત નથી સમજ્યા.
અરે સમજી ગયા,
તમે તમે છે ને એક તો સરકારી ખુરશી પર બેઠા છે ને એટલે તમને એમ લાગે છે તમે જે વિચારો એ જ કાયદો છે.
ના ના ના, એવું નહીં સર, એવું નહીં.
સાંભળો મારી વાત. કોઈ મંડળીએ કઈ કાંડ કર્યું, આપણે ક્રોનોલોજી ક્રમસર વાતને સમજવાની કોશિશ કરીએ.
ક્રમ સર, ક્રમ ક્રમ.
તમે સમજવાના જ નથી, પણ તોય હું મારી કોશિશ કરું.
ના ના, એવી અપેક્ષા ન રાખો, સમજવાના નથી.
આખી સરકાર નથી સમજતી, તમારે એકમાં ક્યાં અમારે ધોકો કરવો? હવે કાંઈ વાંધો નહીં. કોઈ મંડળીએ કોઈ ગેરરીતિ કરી, ગેરરીતિ બે પ્રકારે થઈ, ક્યાં તો વ્યવસ્થાપક કમિટીએ કરી અથવા મંત્રીએ કરી.
જી,
કંઈક થયું, કંઈક થયું એ ધ્યાનમાં આવ્યું.
બોલો, કઈ થયું? ઓકે,
ધ્યાનમાં આવ્યું એટલે જિલ્લા રજિસ્ટ્રારે ફડચામાં લઈ જવાનો નિર્ણય કર્યો કે ભાઈ હવે આને ફડચામાં લઈ જાવી. હુકમ થયો, મંડળી ફડચામાં ગઈ. ફડચામાં ગઈ એટલે વહીવટદાર આવી ગયો, એટલે મંડળીનું બધું જ રેકર્ડ વહીવટદારના કંટ્રોલમાં આવી ગયું ગણાય કાયદા પ્રમાણે.
કંટ્રોલ કંટ્રોલ
હવે ફડચા અધિકારી શું કરશે? બધું જોશે, ચેક કરશે કે ભાઈ જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એમાં સાચું હું ખોટું હું, રેકર્ડ આધારિત વસ્તુની ધ્યાન રાખશે અને મંડળીનું વહીવટ સંભાળશે.
ચેક કર. સાચું હું ખોટું હું સો ટકા સંપર્ક
ફડચા અધિકારીએ ફડચાનો નિર્ણય કર્યો નહીં, એ પહેલા ચોકસીની નિમણૂક થઈ કે ભાઈ હવે ચોકસી તપાસ કરશે.
રજિસ્ટર સાહેબ હતી, બરાબર.
હા, કાંઈ વાંધો નહીં, ભલે કરી, પણ ફડચા અધિકારીએ શું નિકાલ કર્યો મંડળીના ખર્ચાનો?
હમ
લેણું કેટલું છે, દેણું કેટલું છે, ખેડૂતોને કેટલા દેવાના? ફડચા અધિકારીનો કોઈ નિર્ણય આટલા વર્ષો ક્યાંય આવ્યો નથી કોઈ મંડળીનો, બરાબર? તો ફડચા અધિકારી તમે નિમો હું કામ કે મંડળીનો ગેરવહીવટ થયો હતો એટલે તાત્કાલિક બોડી દૂર કરી દીધી, સરકાર હસ્તક લઈ લીધી, એને કહેવાય ફડચો.
સરકાર હસ્તક લઈ લીધી. પણ
તો ફડચા અધિકારીએ આટલા વર્ષોમાં શું કામ કર્યું એનો તમારી પાસે કોઈ પ્રગતિ અહેવાલ નથી. સાચું કેટલું, ખોટું કેટલું, ઓડિટ કેટલું, બિન ઓડિટ કેટલું, આ ફડચા અધિકારીએ કશું જ જોયું જાણ્યું નથી, તમને કાંઈ ખબર જ નથી, લોલો લોલ છે, બરાબર?
હમ હમ
હવે એ બધું ફડચા અધિકારી વાળું બે ત્રણ વર્ષ નાટક તમાશો હાલ્યો, ત્યાં તમે ચોકસી અધિકારી થઈને આવ્યા. હવે હાલો, હવે ચોકસી થશે, કાંઈ વાંધો નહીં, હવે ચોકસી અહીંયા આવ્યા છે. ચોકસી આવીને શું કરવાનું હતું? સૌથી પહેલા તમારે રેકર્ડ ગોતવાનું છે અને આ લોકોની કસ્ટડી નથી. લીગલ કાયદા પ્રમાણે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની કસ્ટડીમાં, એટલે કે વ્યવસ્થાપક કમિટી પાસે રેકર્ડ હોતું નથી. કાયદો મંત્રી સભ્ય સચિવ પાસે રેકર્ડ મેન્ટેન હોય છે. આજની કમિટી પાસે જો રેકર્ડ નથી તો તમારે સૌથી પહેલા એ તપાસ કરવી પડે કે છેલ્લે રેકર્ડ સોંપણીનો ઠરાવ કઈ સાલમાં થયો હતો અને રેકર્ડ સોંપણી કોને થઈ હતી અને એ પછી નવી રેકર્ડ સોંપણી થઈ છે કે નથી થઈ. એ કઈ તપાસ કર્યા વગર તમે મન ફાવે એવા મુદ્દા પર ઘડીક આની નોટિસ જોવો છો, ઘડીક એફઆઈઆર જોવો છો, ઘડીક લાઇટ બિલ જોવો છો, તમને ખબર જ નથી તમે હું જોવા આવ્યા છો અહીંયા. પચાસ પ્રકારના કાગળિયા, ડાયરી. તમારે સૌથી પહેલા એ જોવાનું છે કે વ્યવસ્થા, આ મુદ્દો તમારે જોવાનો છે, વ્યવસ્થાપક કમિટીએ નિયમ અનુસાર બેઠક બોલાવેલ છે કે નહીં. હવે ઈ ક્યારે નક્કી થાય? રેકર્ડ આધારે. રેકર્ડ ખર્ચા અધિકારી પાસે નથી, તમારી પાસે નથી, પ્રમુખ પાસે હોય જ નહીં, પ્રમુખ એનો કસ્ટડિયન નથી. તમારો મંડળીનો મંત્રી ચોર છે, એને ચોરી કરી છે પૈસાની રેકર્ડની બેયની, તો તમે નવી એફઆઈઆર રેકર્ડ ગુમ કરવા બાબતની કેમ નથી લખાવતા?
બે તમે રિપોર્ટ કરવાની વાત છે ને સાહેબ?
હા, તો સૌથી પહેલો રિપોર્ટ આ કરો કે મંડળીના મંત્રીએ રેકર્ડ ગુમ કરી દીધું છે અને મંડળીના મંત્રી ઉપર સરકારી રેકર્ડ ગુમ કરવાની નવી એફઆઈઆર લખાવો. આ પહેલો મુદ્દો હું તમને શીખવાડું કાયદો.
હા, બોલો બોલો.
બીજી વાત કે ધિરાણ કરતા હાથ ઉપર વધુ રોકડ શિલક રાખી છે, તો તમે તમારા ઓડિટરને પ્રશ્ન પૂછો કે ભાઈ આ વસ્તુ ઓડિટમાં કેમ ન આવી? હવે તમે એફઆઈઆર માં છેક આવી તો ઓડિટમાં કેમ ન આવી? આટલા વર્ષ સુધી ઓડિટરના ઓડિટમાં ઓડિટ કોણ કોણ કરે? તમારી તાલુકા બેંક કરતી હોય, જિલ્લા બેંક કરતી હોય, ડીઆરએચ, બધા.
એમાં હું છે ગોપાલભાઈ, જેથી માનો કે ઓડિટ કે કઈ થાય ને તેથી હાથ ઉપર સિલિક ન હોય, તારી સરવૈયા દેતો હોય એમાં માનો કે પાંચ હજાર ની કે નિયમ મુજબ સિલિક રાખતો હોય.
હાજી.
આ સિલિક એને ધિરાણ અને વસૂલાત બે ભરવા ટાણે એટલે એને ખેડૂતના ટૂંકમાં વસૂલાત આવી ગઈ, માં જમા કર્યા નહીં, આ ચોપડે જમા લીધા નહીં, એટલે હાથ ઉપર સિલિક બતાવી દીધી.
હમ હું સમજી ગયો સાહેબ, એ તો સાહેબ સાચી વાત છે, પણ તો તમે, હું એમ કહું છું કે તો તમે આને હાથ ઉપર સિલક રાખી, તમે એમ કહો છો ચોપડે પાંચ હજાર હાથ ઉપર હતી, વાસ્તવમાં ખાનામાં ત્રણ કરોડ પડ્યા, તમે એમ કહેવા માંગો છો.
હમ નહીં, એમ નથી કહેવા માંગતો હું.
હું તો તો એને વસૂલાત આવી નહીં, બતાવી નહીં બધી.
હું કહેવા માંગુ છું, બતાવી જમા નથી લીધી ચોપડે એટલે બતાવીને એ ખીચામાં રાખે.
હું સમજી ગયો, પણ એમ નહીં, તમે કહો એ જ હું કહું છું, હું એમ કહું છું કે હાથ ઉપર આને સિલક રાખી, બરાબર છે?
હા હા, હા,
તો તમારી મંડળી જે છે એની આની અંદર તમારી તમારી બેંકની સિસ્ટમની ખામી આવી ને, ખેડૂતે આવીને મને પૈસા આપી દીધા, તમે કોઈ એવી સિસ્ટમ બનાવી હોય કે જે ખેડૂત આવે એનો અંગૂઠો લેવામાં આવે અથવા એનો ફોટો પાડવામાં આવે ઓનલાઈન સિસ્ટમમાં. સાંભળો,
ખેડૂત મંડળી પાસે પૈસા ભરે ને, બેંક પાસે ન ભરે.
મંડળીની જ વાત કરું છું, મંડળીની જ વાત.
હા,
મંડળી ઉપર નિયમન કોનું છે? ખેડૂતનું છે, બેંકનું છે?
બેંક
અને મંત્રી છે એ બેંકનો કર્મચારી છે કે ગામનો છે?
એ ગામનો કરવો, કમિટીનો કરવો,
સેવા મંડળીનું.
હું શું કહું છું, કઈ વાંધો નહીં, પણ એ મંડળીના મંત્રી ઉપર નિયમન કોનું છે?
સેવા મંડળી બેંકનું ડીઆર નું થઈ ગયું ડાયરેક્ટ
બરાબર, ડીઆર નું બેંકનું છે ને, તો બેંક અને ડીઆર ના આદેશ પ્રમાણે મંત્રી કામ કરે છે ને.
હમ
બીજું, મંત્રી બેંકનો છે એટલે હું એને પૈસા આપું છું ને, ગમે એમ કેમ નો આપી દીધા ગામના ચોરે છે.
તો મંત્રીને જ આપે.
બેંકનો કર્મચારી છે એટલે એવું માનવાને કારણ છે કે આ બેંક વતી બેઠો છે, આ પૈસા હું આપીશ તો બેંકમાં જશે એવો મને વિશ્વાસ છે, ભરોસો, એટલે મેં ના આપ્યા.
બિલકુલ વિશ્વાસ.
તો મારા પૈસા તમારો માણસ ચોરી કરી જાય તો તમે એને રોકી નથી શકતા. હવે અમને પ્રશ્ન પૂછો તો તમારી તપાસનો બીજો મુદ્દો એ હોવો જોઈએ કે મંડળીએ હાથ ઉપર આટલી સિલક રાખી છે તો પહેલા તો તમારા ઓડિટ નહીં નહીં તો આમાં છે ને એની તપાસ આઈ નથી કરવાની, તમારા ઓડિટર પાસે કરવાની.
એ સાહેબ મુદ્દો છે જ આપણો. હા, એની તપાસ મારે નથી કરવાની, એની તપાસ અલગ કરવાની.
તો આમાં લખ્યો છે ને મુદ્દો,
એ મુદ્દો લખ્યો એ અલગ તપાસ છે સાહેબ. તો મંત્રીશ્રી અહીંયા હાજર થાય ત્યારની વાત. આજ બોલાવ્યો છે, આવ્યો નથી,
મંત્રીશ્રી તો હવે કેમ હાજર થાય?
એના ઉપર એફઆઈઆર આવે છે.
મંત્રીશ્રી તો ચોરશ્રી છે, લફંગાશ્રી છે, હરામખોરશ્રી છે, કેવી રીતે હાજર થાય?
હા, એ તો
તો મંત્રીશ્રી એટલે શું?
બાપુ સાહેબ, આપણે નિયમ મુજબ તો સાહેબ મારે એને બોલાવવો તો પડે ગામમાં સાહેબ.
ચોરશ્રી છે એ મોટો. તો તમારા કેવા આવશે? ભાઈ સાહેબ બાપા આવો ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ના ના ના, એવું ભાઈ સાહેબ બાપાની વાત નથી.
તો કેવી રીતે આવશે?
એના પર હવે એના પર એક્શન લેવાનો તબક્કો આવ્યો
આટલા વર્ષ સુધી હું પાકવા નાખ્યો તબક્કો, આટલા વર્ષ સુધી તમે મંત્રી મંડળી ન બોલાવો.
છે. સાહેબ, તપાસ મળતા પછી સાહેબ અમારી પ્રોસેસ છે, એમાં સાહેબ આવ્યો ગામમાં
હવે સાહેબ મને ક્યાં પ્રોસેસ શીખવાડો છો તમે? મારા બાપાની ઉંમરના મારા મને શરમ આવે કહેતા, આટલો મને ન બધું છેતરો તમે.
છેતરવાની વાત નથી સાહેબ.
તમારી આખી બેંક તમારા બધા ભેગા મળીને અમારા ખેડૂતોનું લોહી ચૂસી ગયા.
આ બેંકના પૈસા અધિકારી.